જય સ્વામિનારાયણ મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ વસાણું. એકદમ ઓછા ઘીમાં બાળકોને પણ પસંદ આવે તેવા આદુ પાક બનાવીશું. આ આદુ પાક બનાવવો એકદમ સરળ છે અને એકદમ હેલ્ધી છે. શરદી, ઉધરસ અને કફને મટાડવામાં પણ મદદ કરે છે. ચાલો ત્યારે ફટાફટ બનાવવાનું શરૂ કરીએ આદુ પાક. તેના માટે અહીંયા બસો ગ્રામ જેટલા આપણે આદુ લીધા છે. આદુને આપણે પહેલાં તેની છાલ કાઢી નાખીશું, જેથી કે તેમાં કૂચા ના પડે. તો આદુની આ રીતે ઉપરની છાલ કાઢી નાખવી અને આદુની પસંદગી આ રીતની જ કરવી. આદુ આ રીતે લાંબી સાઇઝના લેવા અને તેમાં બિલકુલ ગાંઠો ના હોય એ રીતના આદુ પસંદ કરવા. આદુમાં જો ગાંઠો વધારે હશે તો તેમાં રેસા રહેવાની પણ શક્યતા વધારે હશે. હું તમને આગળ બતાવું કે આદુ આ રીતનું પસંદ કરેલું હોય છે તો તેમાં બિલકુલ રેસા પણ નથી હોતા. તો આદુની આપણે તેની છાલ બધી જ કાઢી નાખી છે. આ રીતે આદુની બધી જ છાલ કાઢી નાખ્યા બાદ તેમાંથી તેને ધોઈ પણ કાઢીશું. આદુને ધોયા બાદ તેમાંથી આપણે તેને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. રોજ સવારમાં એક ચમચી આદુ પાક શિયાળામાં તો ખાસ ખાવો જોઈએ. આ આદુ પાકની અંદર ઘણી બધી આપણે વસ્તુ એડ કરીશું, જેથી આદુ પાક એકદમ હેલ્ધી બને છે. આદુ કબજિયાત, ગેસ, અપચાની સમસ્યામાં પણ રાહત આપે છે. તો અહીં તમે જોઈ શકો છો, આદુની ઉપરની છાલ આપણે કાઢી નાખી છે. ત્યારબાદ તેને ધોઈ કાઢ્યું છે અને આ રીતે આપણે તેને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. અને ટુકડા કરવાની સાથે તમે જોઈ શકો છો કે આદુના આ રીતે વચ્ચેથી કટ કરવાથી પણ બિલકુલ તેમાં રેસા નથી દેખાતા. તો એ રીતનું જ આદુ આપણે પસંદ કરીશું, કારણ કે જો અંદર રેસા હશે તો તમને મોઢામાં આવશે અને જે તમને ખાવાના પણ પસંદ નહીં આવે અને તેમાં તીખાસ પણ વધારે હોય છે. તો આદુને આપણે નાના નાના ટુકડા કરી દીધા છે. હવે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરતી વખતે પણ રેસા વચ્ચે ભરાઈ જાય છે. તો આદુ આ જ રીતનું પસંદ કરવું. હવે તમે જોઈ શકો છો, આદુને આપણે એકદમ ઝીણી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી દીધી છે અને આ રીતે પેસ્ટ કરતી વખતે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે એક પેન લઈશું અને તેમાં કાજુ, બદામ અને અખરોટ એડ કરીશું. બધાનું પ્રમાણ આપણે એકદમ સરખું રાખ્યું છે. લગભગ પચાસ ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ લીધા છે અને ધીમી આંચ ઉપર તેને સાંતળીશું. બે મિનિટ માટે જ તેને રોસ્ટ કરવાના છે, જેથી તેને આપણે સારી રીતે મિક્સરમાં ક્રશ કરી શકીએ. તો ડ્રાયફ્રૂટને માત્ર બે મિનિટ માટે જ આપણે ધીમી આંચ ઉપર રોસ્ટ કરીશું. આમ કરવાથી તે સારી રીતે એકદમ ક્રન્ચી થઈ જશે અને મિક્સરમાં સારી રીતે ક્રશ થઈ જશે. ક્રશ કરતી વખતે આપણે તેને રિવર્સ ફોર્મમાં ફેરવતા રહીશું મિક્સરને અને પછી ક્રશ કરીશું. ત્યારબાદ એક પેન લઈશું અને તેમાં ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશું. અહીંયા ઘીનું પ્રમાણ આપણે એકદમ ઓછું લીધું છે. જો તમારે વધારે ઘી એડ કરવું હોય તો તમે કરી શકો છો.
હવે આપણે જે આદુની પેસ્ટ તૈયાર કરી છે તેને એડ કરી દઈશું અને ધીમી આંચ ઉપર તેને સાંતળીશું. આદુ એ સ્ટીલના વાસણમાં નીચે ચોંટી જાય છે જ્યારે તે તૈયાર થાય છે ત્યારે, તેથી આપણે અહીંયા નોનસ્ટિકનો ઉપયોગ કર્યો છે. અહીંયા આદુ પાકને તમે અલગ અલગ શેપમાં પણ કટ કરી શકો છો અથવા તો તેને લાડુ પણ બનાવીને રાખી શકો છો. રોજ સવારમાં એક લાડુ આ રીતે નાના મોટા કોઈ પણ બાળકોને પણ આપી શકાય છે. આ આદુ પાક એકદમ હેલ્ધી હોય છે અને ખાવામાં તમને ખૂબ જ સરસ લાગશે. તો એકવાર આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. ધીમી આંચ ઉપર આપણે આદુને રોસ્ટ કરતા રહીશું અને જે પણ તેમાં પાણીનું પ્રમાણ છે એ બધું મોઇશ્ચર જ્યાં સુધી ડ્રાય ન થઈ જાય ત્યાં સુધી તેને રોસ્ટ કરતા રહીશું. આદુની પેસ્ટ જેમ ડ્રાય થશે ને તેમ તે વધારે ઘાટી તૈયાર થાય છે અને તેનો કલર પણ થોડો ડાર્ક થઈ જાય છે. તો આ રીતની આદુની પેસ્ટ થોડી ઘાટી તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને એક બીજા બાઉલમાં લઈ લઈશું. હવે તે જ પેનમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીને મેલ્ટ થવા દઈશું. ત્યારબાદ તેમાં ત્રણથી ચાર ચમચી જેટલો ભાખરીનો લોટ એડ કરીશું. જે ઘઉંનો જે લોટ હોય છે તે મોટા સાઇઝમાં હોય છે. ત્યારબાદ તેમાં કકરો આ રીતનો અડદનો લોટ એડ કરીશું, એ પણ ત્રણ ચાર ચમચી જેટલો જ લઈશું. ત્યારબાદ બે ત્રણ ચમચી જેટલું કોપરાનું બુરું એડ કરીશું અને ધીમી આંચ ઉપર તેને રોસ્ટ થવા દઈશું. જો કોપરાનું બુરું ના હોય તો સૂકા કોપરાનું છીણ તમે છીણીને પણ લઈ શકો છો. અહીંયા ડ્રાયફ્રૂટ પણ તમે મનગમતા લઈ શકો છો. ખારેક કે ખજૂર પણ તમે એડ કરી શકો છો. તો આપણે અહીંયા ખારેક કે ખજૂર એડ નથી કર્યા, પણ કોપરાનું બુરું એટલે કે કોપરાનું છીણ એડ કરીશું અને ધીમી આંચ ઉપર આ લોટને શેકાવા દઈશું. લોટ જેમ શેકાશે તેમ તેમાંથી સુગંધ આવવા લાગે છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ જાય છે. તો આ રીતનો થોડો કલર ચેન્જ થઈ જાય અને સુગંધ આવે એટલે તેને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ તે જ પેનમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને તેમાં વન ફોર્થ કપ જેટલો ગોળ છીણીને એડ કરીશું, જેથી ગોળ સારી રીતે ઝડપથી મેલ્ટ થઈ જાય. તો અહીંયા આપણે ગોળની ચાસણી કે પાયો નથી કરવાનો, એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની. ત્યારબાદ બે ત્રણ ચમચી જેટલો તેમાં બાવળનો ગુંદર એડ કરીશું અને ગુંદરને પણ ઝીણો ક્રશ કરીને પણ તમે લઈ શકો છો. તો આપણે ગોળની સાથે ગુંદરને પણ ઓગાળી દઈશું. બસ થોડો ઓગળી જાય અને ફૂલીને ઉપર આવી જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. શિયાળામાં થતા સાંધાના દુખાવામાં અને કમરના દુખાવામાં આ ગુંદર ખૂબ જ લાભદાયક છે. હવે તમે જોઈ શકો છો કે ગુંદર પણ મેલ્ટ થઈ જવા આવ્યો છે અને ફૂલીને ઉપર આવી ગયો છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને જે ડ્રાયફ્રૂટ છે તેને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો કે ગુંદર સારી રીતે મેલ્ટ થઈ ગયો છે, ગોળ પણ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટનો પાવડર એડ કરી દઈશું.
ગુંદર આ રીતે બરાબર ફૂલીને ઉપર આવે ને એટલે સમજવું કે તે બરાબર સરસ રીતે ચડી ગયો છે. તો ગુંદર આ રીતે કરકરો થઈ જાય તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે જે લોટ શેકીને રાખ્યો છે તે પણ એડ કરી દઈશું અને સાથે જિંજરની પેસ્ટ એટલે કે આદુની પેસ્ટ પણ એડ કરી દઈશું અને બે ચમચી જેટલું બીજું ઘી એડ કરીશું અને ધીમી આંચ ઉપર જ તેને રોસ્ટ કરતા રહીશું. સતત હલાવતા રહીશું જેથી ગુંદર છે તે બરાબર સારી રીતે મેલ્ટ થઈ જાય. તમે ચવેથાની મદદથી તેને થોડો ક્રશ કરી શકો છો. શિયાળા માટે આ રીતનો આદુ પાક સ્પેશિયલ બનાવવામાં આવે છે. તમે કદી ખાધો ના હોય તો એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો. હવે બે ચમચી જેટલો તેમાં જિંજર પાવડર એટલે કે સૂંઠ પાવડર એડ કરીશું અને પાંચ છ ચમચી જેટલો ગંઠોડાનો પાવડર એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. અહીંયા જિંજર પાવડર આપણે ઓછો એડ કર્યો છે, કેમ કે આપણે અહીંયા આદુનો પાક બનાવીએ છીએ એટલે તેમાં આદુ ઓલરેડી આવી ગયું છે. તો આદુને સૂકવીને તેનો પાવડર કરવામાં આવે છે અને સૂંઠ તૈયાર કરવામાં આવે છે, તેથી આપણે અહીંયા સૂંઠ ઓછી એડ કરી છે અને ગંઠોડાનો પાવડર વધારે એડ કરીશું. હવે ઘી પણ રિલીઝ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણો આદુ પાક તૈયાર થઈ ગયો છે. હવે જે થાળી કે ડીશમાં કે પછી આ રીતનું કોઈ ટીન હોય તો તેમાં ઘી સ્પ્રેડ કરી દઈશું અને ત્યારબાદ તેમાં આદુ પાક એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું અને આ રીતે તેને એક જગ્યાએ ઠારી દઈશું. તો તેને એક બાજુ સાઈડ પર કરતા જઈશું અને દબાવતા જઈશું. આ રીતે કરવાથી સારી રીતે જેટલી સાઇઝનો આપણે આદુ પાક જોતો હોય એ રીતનો તમે તેને સ્પ્રેડ કરી શકો છો. ત્યારબાદ ચબેથાની ઉપર જે પણ રહેલું છે તે માવાને પણ આપણે કાઢી લઈશું અને સારી રીતે તેને એક એકદમ સ્મૂથ લેવલમાં કરી લઈશું. અને તમે જોઈ શકો છો કે આપણે એક ઇંચ જેટલી તેમાં થિકનેસ રાખી છે. ત્યારબાદ આ રીતે વાડકીની મદદથી થોડો દબાવીને એક સાઈડ કરી દેવો. ત્યારબાદ ઉપર મગજતરી એડ કરીશું અને થોડા ખસખસ એડ કરીશું. તો મગજતરી અને ખસખસનો લુક ખૂબ સરસ લાગે છે. એની જગ્યાએ તમે કોઈ પણ કાજુ બદામ પિસ્તાની કતરણ પણ એડ કરી શકો છો. આદુ પાક તૈયાર છે. હવે તેને એક કલાક માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ તે એકદમ ઠરી જશે અને સારી રીતે સેટ થઈ જશે. પછી ચપ્પાની મદદથી તેને આ રીતે કટ કરી લઈશું. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. રોજ આ રીતનો એક આદુ પાક તમે ખાશો ને તો તમારા શરીરમાં કોઈ પણ જાતના સાંધાના દુખાવામાં પણ રાહત આપશે, શરદી ઉધરસમાં પણ રાહત આપશે. બધા બીમાર પડશે પણ તમે બીમાર નહીં પડો. તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. તોડીને પણ બતાવો કે કેટલો ટેસ્ટી અને એકદમ પરફેક્ટ આદુ પાક તૈયાર થયો છે. બસ અહીંયા આદુ પાક બનાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવું કે બે ત્રણ મિનિટ માટે જ આપણે તેને રોસ્ટ કરવાનો છે. Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Darshna's Food and Kitchen Hub ચેનલને હવે તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ જોઈ શકો છો. ગોળને વધારે પડતો મેલ્ટ નથી કરવાનો, તેનો પાયો નથી કરવાનો, બસ તે એક લિક્વિડ ફોર્મમાં આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવી. I hope અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હશે. ફરી મળીશું આ જ રીતે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.